jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને મારે વાત કરવી છે બાળકોના શ્રેષ્ઠ નામ, સુંદર નામ, વૈદિક નામ અને સિંહ રાશિ ઉપર જે બાળકોના નામ પાડવાના હોય તો એ લોકો માટેનો આજનો વીડિયો છે. મારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો. ઘણા બધા માતા પિતાને એક મનમાં પ્રશ્ન ઉદ્ભવી થાય કે મારા દીકરા અથવા દીકરીનો જન્મ થયો છે તો મારે એનું સુંદર નામ પાડવું છે, કેમ કે નામ સંસ્કારને બહુ વિશેષ મહત્વ છે. જેવું નામ છે એવું જ એનું જીવનમાં એનું કામ છે, એનું નામથી વિખ્યાત થાય છે. ઇહ નામ પ્રતિષ્ઠા ભવ, આ નામથી પ્રતિષ્ઠિત થા, એવું જ્યારે મા બાપ કહે છે તો એ નામ સુંદર હોવું જોઈએ. પણ ઘણી વખત નામના અર્થ જ કંઈક અલગ થતા હોય. તો હું praful pandya તમને સુંદર નામો જણાવીશ જેથી તમે તમારા બાળક અથવા બાળકીના નામ પાડી શકો. જો સંસ્કૃત નામ પાડવા હોય તો એમાં પહેલું નામ છે મૈત્રાર્થ અને મૈત્રી. મૈત્રાર્થ અને મૈત્રી, જો દીકરો હોય તો મૈત્રાર્થ નામ પડાય, દીકરી હોય તો મૈત્રી નામ પડાય. એનો અર્થ થાય મિત્ર. દરેક વ્યક્તિને પોતાના મિત્ર સમાન પ્રેમ કરનાર, મિત્ર સમાન રહેનાર અથવા રહેનારી એટલે મૈત્રાર્થ અથવા મૈત્રી. બધાની જોડે પ્રેમથી રહેનાર એને મૈત્રાર્થ કહેવાય. બીજું નામ છે કૃષ્ણ ભગવાનનું નામ છે માધવ અને માધવી. છોકરો હોય તો માધવ રખાય, છોકરી હોય તો માધવી રખાય. માધવનો અર્થ થાય કે ભગવાન કૃષ્ણ અને માધવી એટલે ભગવાનની પ્રિયતિ. ત્રીજું નામ મહંત અને મહતી. મહંત અને મહંતીનો અર્થ થાય મહાન વ્યક્તિ જે છે એને મહંત અથવા મહતી કહી શકાય. ચોથું નામ છે મયુખ અથવા મયુખી નો અર્થ થાય સુંદર કિરણો. પાંચમું નામ છે મંત્રેશ અને મંત્રેશી. મંત્રેશ, મંત્રનો ઈશ્વર ઇતિ મંત્રેશ, અને મંત્રેશી એટલે મંત્રની ઈશ્વરી ઇતિ મંત્રેશી. છઠ્ઠું નામ છે મયોભવ અથવા મયોભવા. મયોભવ અથવા મયોભવાનો અર્થ થાય કે સુખનો ઉદ્ગમ સ્થાન, જ્યાંથી હંમેશા લોકોને સુકૂન મળે છે. ઘણા વ્યક્તિ એવા હોય કે એની જોડે તમે જાઓ તો હંમેશા તમને મજા આવે, મતલબ એને સુખનો ઉદ્ગમ સ્થાન કહી શકાય અથવા દરેકને સુખ આપનાર. પણ એને સંસ્કૃતમાં મયોભવ અથવા મયોભવા. છોકરી હોય તો મયોભવા શબ્દથી આપણે કહી શકીએ અને છોકરો હોય તો મયોભવ કહી શકાય. એનાથી આગળનું સાતમું નામ શ્રેષ્ઠ નામ મહિયાન અને મહિતસી. એનો અર્થ એ થાય મહિયાન અને મહિતસીનો મહાન વ્યક્તિ. આઠમું નામ છે મતંગ અને માતંગી. મતંગ એ ઋષિનું નામ છે અને માતંગી એ ઋષિની કન્યાનું નામ છે માતંગી.
આગળનું નામ છે મંથન અને મંથની. મંથન અને મંથનીનો અર્થ થાય કોઈ પણ વસ્તુમાં ડીપમાં જવું એને મંથન, એને મંથન કર્યું કહેવાય. મતલબ કે ડીપમાં ગયું, જેમ સમુદ્ર મંથન થયું તો એમાંથી બધી વસ્તુઓ નીકળી, મતલબ પુરુષાર્થ કરવાથી લાભ થાય. એટલે મંથન અને મંથનીનો અર્થ થાય થોડુંક ચિંતન, ગહેરું ચિંતન કરીને કોઈ વસ્તુમાં પડવું એને મંથન અથવા મંથની કહી શકાય. આગળનું સિંહ રાશિનું દસમું નામ છે મલ્હાર. મલ્હાર જે છે એ એક રાગનું નામ છે, સુંદર રાગ એટલે મલ્હાર. અગિયારમું નામ છે માર્કંડેય અને માર્કંડેયી. એવું માર્કંડેય ઋષિમુનિ જે માતાજીના પરમ ભક્ત હતા, દેવીના પરમ ભક્ત, એટલે માર્કંડેય અને માર્કંડેયી, જેને સપ્તશતી ચંડી પાઠની રચના કરી. આગળનું નામ છે મુનીશ અને મુનીષા, જે તપસ્વી છે એને મુનીશ અથવા મુનીષા કહી શકાય. તેરમું નામ મેઘ અને મેઘા નો, મેઘ એટલે એવું કહેવાય છે કે વરસાદ અને મેઘાનો અર્થ થાય કે વાદળ અથવા વરસાદ આપનાર મેઘા. મૌલિન અને મૌલી, મૌલિન અને મૌલીનો અર્થ થાય છે શિવજીનું એક નામ છે અને મૌલીનો અર્થ થાય મસ્તક કહેવાય, અને શિવજીનું સુંદર સ્વરૂપ, સુંદર મસ્તક એટલે મૌલિન, અને શિવજીના મસ્તક ઉપર ચંદ્રમા સુશોભિત એ જે સ્વરૂપ છે એને મૌલિન કહી શકાય. ચંદ્ર મૌલીશ્વર આપણે ઘણી વખત કહીએ છીએ. ત્યાર પછી મુંજલ અને મુંજલા એટલે એનો અર્થ થાય ઉજ્જવલ. આગળ નામ છે મંગેશ અને મંગેશા. શિવજીનું એક નામ છે મંગેશ અને મંગેશા, જેને એવું કહેવાય કે બ્રહ્માંડનો સ્વામી. આગળ નામ સત્તરમું નામ છે મંદાર. જે મંદાર નામ ખાસ કરીને પુરુષમાં પણ હોય છે અને સ્ત્રીમાં પણ હોય છે, પુલ્લિંગ અને સ્ત્રીલિંગ બંને કહેવાય. મંદાર એટલે દેવોનું વૃક્ષ, એને મંદાર કહેવાય. એક પર્વતનું નામ પણ છે મંદાર, અને એનો અર્થ થાય મંદાર એટલે કે શાંતિપ્રિય છે, એને મંદાર કહેવામાં આવે છે. અઢારમું નામ મોસમ અને મોસમી. મોસમ એટલે ખુશ્બુ અને અથવા ઋતુ, ઋતુનું નામ છે અથવા સારો સમય પણ કહી શકાય. ઓગણીસમું નામ મિહિર અને મિહિરા. સૂર્યનો પ્રકાશ જે છે એને મિહિર અથવા મિહિરા કહેવાય. વીસમું નામ મહિરથ અથવા મહિરથી. મહિરથ અથવા મહિરથીનો અર્થ થાય મોટું કાર્ય કરનાર વ્યક્તિ છે એને મહિરથ અથવા મહિરથી કહેવામાં આવે છે. મીરાત અને મીરાતા, જે પોતાની જાતે પોતાની જાતને ઓળખનાર છે એને મીરાત અથવા મીરાતા કહેવાય. આગળનું બાવીસમું નામ છે મોક્ષ અને મોક્ષા. મોક્ષ અને મોક્ષા એટલે જેનો મોક્ષ થઈ જાય છે અને જે વ્યક્તિ ઈશ્વરના ધામમાં જાય છે એને મોક્ષ થયો કહેવાય. કેમ કે મૃત્યુ બાદ મોક્ષ પણ થાય છે અને મૃત્યુ બાદ એ જીવ પ્રેત યોનિમાં પણ જાય છે. પણ જેનો મોક્ષ થાય છે તો મોક્ષ થવાના વ્યક્તિ એ આ દુનિયાને છોડીને ઈશ્વરના ધામમાં જાય છે, ભગવાનના માર્ગ ઉપર ચાલે છે અથવા ભગવાન સુધી પહોંચે છે અને મોક્ષ અથવા મોક્ષા કહેવાય.
મ અને મહી, મ અને મહી, છોકરો હોય તો મ, છોકરી હોય તો મહી, એનો અર્થ થાય શ્રેષ્ઠ વ્યક્તિ અને બીજો અર્થ એવું થાય પૃથ્વી પણ થાય છે. ત્યાર પછી આગળનું નામ છે મીનાક્ષ અને મીનાક્ષી. મીનાક્ષ અને મીનાક્ષીનો અર્થ થાય કે સુંદર નેત્રોવાળા, એને મીનાક્ષ અથવા મીનાક્ષી કહેવામાં આવે છે. મૃદુલ અને મૃદુલા, કોમળ, જે વ્યક્તિ કોમળ છે, નિખાલસ છે, એને મૃદુલ અથવા મૃદુલા કહેવાય, અથવા નરમ વ્યક્તિ કહી શકાય, અથવા શાંત શાંત સ્વભાવ અથવા સુંદર સ્વભાવ એને મૃદુલ અથવા મૃદુલા કહી શકાય. આગળનું નામ છે મહક અને મહેક. છોકરો હોય તો મહક, છોકરી હોય તો મહેક. મહેકનો અર્થ થાય સુંદર સુગંધ, સારી સુગંધ આપનાર, અથવા જે જ્યાં પણ જાય લોકો એની વાહવાહ કરે, મતલબ એને સુગંધ સુવાસિત પણ કહી શકાય. જેમાં અત્તર હોય તો એને પણ મહક અને મહેક પણ કહી શકાય. ત્યાર પછીનું એક નામ છે મહાન અને મહી. મહાન અને મહીનો અર્થ થાય કે સુંદર અથવા શ્રેષ્ઠ વ્યક્તિ, જે મોટું કામ કરે છે, સુંદર કામ કરે છે અને ભલું કામ કરે છે, અને મહાન વ્યક્તિ કહી શકાય, અથવા છોકરીઓ તો મહી કહી શકાય. તો આજે મેં સિંહ રાશિના નામ તો કયા છે અને બીજી ઘણી બધી રાશિઓના નામના વીડિયો પણ મેં મારી યુટ્યુબ ચેનલની ઉપર અપલોડ કર્યા છે, જ્યાં તમે તમારા બાળક અથવા બાળકીનું જો આવું વૈદિક નામ, ધાર્મિક નામ, સંસ્કૃત નામ અથવા ભગવાનના નામથી અને એનો અર્થ તમે જો જાણવા માંગતા હોય તો jay bhagwan praful pandya યુટ્યુબ ચેનલમાં જ આપ જોઈ શકો છો. સાથે સાથે વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને રહી વાત જ્યોતિષને લઈને કોઈ પણ માર્ગદર્શન, તમારે શ્રેષ્ઠ માર્ગદર્શન જોતું હોય, સાચું ગ્રહોની ચાલ અથવા તમારા ભવિષ્યની જાણકારી લેવી હોય ને, તો ચોક્કસ તમે મારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, જ્યાં તમે એપોઇન્ટમેન્ટ લઈ અને મારી મુલાકાત કરી શકો છો, જ્યાં હું તમને જણાવીશ તમારું ભાગ્ય કેવું છે, તમારું કિસ્મત કેવું છે, તમારા કયો ગ્રહ પહેરાય, કયો રત્ન ન પહેરવું જોઈએ, કયો ઉપવાસ કરવો, બધી જ જાણકારી હું તમને આપીશ. અને મારો અવારનવાર જે વીડિયો આવે છે વિડીયોને પણ તમે જોતા રહેજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.